હળવદ ખાતે morbi જિલ્લાના નવનિયુક્ત મંત્રી અને લોકપ્રિય નેતા કાંતિભાઈ અમૃતિયાનો અભિવાદન સમારોહ યોજાયો. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રીનું પાઘડીયુ સન્માન કરવામાં આવ્યું. મંત્રી બન્યા બાદ કાંતિલાલ અમૃતિયા સૌપ્રથમ પ્રથમ વખત હળવદમાં વજનાથ મહાદેવ મંદિર ખાતે અભિવાદન સમારોહ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ, ધારાસભ્ય સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સરા ચોકડીએ કાર્યકર્તાઓ દ્વારા ઢોલ નગાડા, ફટાકડા ફોડી, મોઢું મીઠું કરાવી ઉજવણી કરી હતી. ભારતીય જનતા પાર્ટી હળવદ દ્વારા સમારોહ યોજાયો.
પાણી પહોંચાડવાના કેનાલના ચોકીદાર છે. આ આ આ આ સર્ટિફિકેટ હવે ચોકીદાર નહીં, એટલે હવે અધિકારી બોલે સૂચના આપે કે કઈ પગથિયું બંધ કરો, પાણી પહોંચાડવાનું, વારા કાઢો, જે કરો એ. વધારે પાણી છોડો, કેનાલ હરખી સાફ કરો.
અહેવાલ મયુર રાવલ, Sabandh Bharat news, Halvad.